સુરતમાં ફરી એકવાર અપહરણની ઘટના બની હતી, જો કે પોલીસે ગણતરીના સમયની અંદર જ બાળકને તેના મૂળ માતા પિતાને સુપરત કર્યો હતો.
સુરતના કડોદરા નજીક તાતીથૈયા ગામે દોઢ વર્ષના બાળકની અપહરણ થયાની ઘટના બની હતી. આ મામલે માતા પિતાની ફરિયાદના આધારે કડોદરા GIDC પોલીસે ગણતરીના કલાકોમાં જ બાળકને સહી સલામત શોધી અને પરિવારને સોંપ્યું હતું. બાળકનું અપહરણ કરનાર પરપ્રાંતીય દંપતીને સંતાન ન હોવાથી આ બાળકનું અપહરણ કરી વતન લઈ ભાગી જવાની ફિરાકમાં હોવાનો ઘટસ્ફોટ થયો છે. તો દક્ષિણ ગુજરાતના રેન્જ આઈજી પ્રેમવીરસિંહે માર્ગદર્શન જરૂરી નિર્દેશ આપ્યા હતા, જેના આધારે સુરત જિલ્લાના એસપી રાજેશ ઘડિયા પોતાની ટીમ ગાઈડ કર્યા હતા. તેઓએ બાળકને જાનનું જોખમ નહીં થાય તેની તકેદારી રાખી હતી અને આખરે સફળતા મળી હતી. તો સુરત જિલ્લામાં મોટો પરપ્રાંતીય વિસ્તાર ગણાતા કડોદરા પંથકમાં આ ઘટના બની હતી કે સંતાન સુખ માટે દંપતીએ કાયદો હાથમાં લીધો. ઘટના બની હતી કે બે દિવસ અગાઉ કડોદરા નજીક આવેલ તાતીથૈયા ગામે પારેખ એસ્ટેટમાં આવેલ એક બિલ્ડિંગમાં લાલ બચત પાસવાન નામનો એક કામદાર પોતાના પરિવાર સાથે રહેતો હતો, જ્યાં તેના ચાર સંતાનો પૈકી એક દોઢ વર્ષના પુત્રનું અપહરણ કરાયું હોવાની ફરિયાદ કડોદરા GIDC પોલીસ સ્ટેશનમાં કરાઈ હતી. અપહરણ એ રીતે કરાયું કે લાલ બચ્ચન પાસવાનના ચાર સંતાન પૈકી એક આઠ વર્ષની પુત્રી પોતાના દોઢ વર્ષના નાના ભાઈને બિલ્ડિંગની નીચે રમવા લઈ ગઈ હતી, જ્યાં એક દંપતી આવ્યું. પુત્રી રીમાને પૂછ્યું કે તેઓ કેટલા ભાઈ બહેન છે. આરોપી દંપતીને કોઈ સંતાન ન હતું અને સંતાન સુખ મેળવવા તેઓ ભાન ભૂલ્યા. તેમણે આ દોઢ વર્ષના માસૂમ બાળકને રીમા પાસે રમાડવાનું જણાવી લઈ અને ફરાર થઈ ગયા હતા. પુત્રી રીમા ઘરે જઈ વાત કરતા પરિવારે પોલીસ ફરિયાદ કરતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. તો બારડોલી રેલવે સ્ટેશનના નંદુરબાર પ્લેટફોર્મ ઉપરથી અપહરણ કરનાર દંપતીને ઝડપી લીધા હતા અને તેમની પાસેથી બાળકને સહી સલામત માતા પિતાને સુપ્રત કરાયું હતું. પોલીસે ગણતરીના કલાકોમાં જ અપહરણ કરનાર દંપતી સુધી પહોંચી ગઈ અને ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો.